મોરબીમાં નિર્માણાધીન મેડિકલ કોલેજની ઇમારતનો એક ભાગ ધરાશાયી થતાં નાસભાગ મચી ગઈ હતી. આ દુર્ઘટનામાં પાંચ કર્મચારીઓ ઇજાગ્રસ્ત થયા હતા. ઉચ્ચ અધિકારીએ જણાવ્યું હતું કે ઇમારતમાં રાતના કામ ચાલી રહ્યું હતું ત્યારે આ દુર્ઘટના સર્જાઈ હતી. આ બનાવની જાણ થતાં કોલેજના અધિકારીઓ અને પોલીસ અધિકારીઓ તાત્કાલિક સ્થળ પર દોડી ગયા હતા. ઇજાગ્રસ્તોને સારવાર અર્થે તાત્કાલિક નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. એક શ્રમજીવી કાટમાળ નીચે ફસાયો હતો અને તેને બચાવવા માટે મોડી રાત સુધી ઓપરેશન ચલાવવામાં આવ્યું હતું. મોરબી ફાયર બ્રિગેડના અધિકારી દેવેન્દ્રસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે રાતના ફાયર બ્રિગેડને જાણ થતાં ટીમ તાત્કાલિક સ્થળ પર દોડી ગઈ હતી. વહેલી સવારે કાટમાળ નીચે ફસાયેલા શ્રમજીવીને બહાર કાઢીને તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. આ બનાવની જાણ થતાં ભાજપના ધારાસભ્ય દુર્લભજીભાઈ દેથરિયા તાત્કાલિક સ્થળ પર દોડી ગયા હતા. તેમણે જણાવ્યું હતું કે આ દુર્ઘટના દુઃખદ છે. અમે સરકારને અરજ કરીશું કે આ ઘટનામાં જવાબદારો સામે આકરી કાર્યવાહી કરવી જોઈએ. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati News YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.